અમિતસિંહ વાળા, કન્વીનર, કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ, કેશોદ તાલુકા કક્ષા. આજે આદર્શ નિવાસી શાળાના પટાંગણની અંદર કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર ચોવીસ પચીસનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધાની અંદર કેશોદના ધારાસભ્યશ્રી અને અ, દેવાભાઈ માલમ અને નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, એમણે ખાસ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી અને આજના આ કાર્યક્રમની અંદર મામલતદાર સાહેબ, તાલુકા પંચાયત અને અન્ય હોદ્દેદારોએ પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. આજના કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણના શ્રી સરવૈયા સાહેબે ઉપસ્થિત ઉપસ્થિત રહી અને ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. સાથે સાથે કેશોદના શહેર પ્રમુખ શ્રી હિરણભાઈ, પ્રવીણભાઈ અને મિતુલભાઈ, એમની આખી ટીમ વિવેકભાઈ સાથે સૌ ઉપસ્થિત રહ્યા અને નિર્ણાયક તરીકે આજે ભૂપેન્દ્રભાઈ જોશી સાહેબ અને સુભાષભાઈ વાળા, તૃપ્તિબેન, અ, બધાએ ખૂબ સારી રીતે નિર્ણાયક ભૂમિકા ભજવી છે. આજની આ સ્પર્ધાની અંદર લગભગ કેશોદ તાલુકામાંથી સાડા ત્રણસો જેટલા ખેલાડીઓએ શાળા, પ્રાથમિક શાળા, માધ્યમિક અને કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓએ ભાગ લઈ અને આ સ્પર્ધાને ખૂબ અ, પ્રોત્સાહિત કરી છે. આજે જે ચૌદ જેટલી કેશોદ તાલુકાની કૃતિઓનું આજે નિદર્શન કરવામાં આવ્યું અને જે સ્પર્ધા હતી એની અંદર જે પસંદગી પામશે તે સ્પર્ધકો જિલ્લા કક્ષાએ, પ્રદેશ કક્ષાએ અને રાજ્ય કક્ષાએ કેશોદનું નામ ઉજળું કરે, ગૌરવ વધારે તેવી સૌને શુભેચ્છા પાઠવું છું. આજે ઉપસ્થિત સૌ સંસ્થાઓને અને નિર્ણાયકશ્રીઓને અને મહેમાનોનો હું આ તકે કન્વીનર તરીકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
નમસ્કાર, મારું નામ રામાની વર્ષા છે. હું પીવીએમ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આઠમી કક્ષામાં અ, અભ્યાસ કરું છું. આજે મેં આ કલા મહાકુંભના ઉત્સવમાં ચિત્ર સ્પર્ધામાં પાર્ટિસિપેટ કર્યું હતું અને મને ખૂબ જ મજા આવી. મારી સાથે મારા બહુ બધા ફ્રેન્ડ્સ પણ હતા અને એને પણ બહુ સારું પરફોર્મન્સ આપ્યું. અહીંનું એટમોસ્ફિયર બહુ મસ્ત હતું અને બહુ બધા પાર્ટિસિપેટ જોઈને મને બહુ ખુશી થઈ. Thank you.